સુરતની સિંગણપોર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન MD ડ્રગ્સ સાથે આરોપી અલ્પેશ મિયાણીની ધરપકડ કરી હતી. તપાસ દરમિયાન કારમાંથી ઇઠ્ઠોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે MD ડ્રગ્સ અને કાર સહિત કુલ તેતાળીસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સુરતની સિંગણપોર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન MD ડ્રગ્સ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. વેડ વરિયાવ બ્રિજના છેડે પોલીસ ચેકિંગ કરી રહી હતી ત્યારે એક શંકાસ્પદ કારને રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન કારમાંથી ઇઠ્ઠોતેર પોઈન્ટ સિત્તોતેર ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની બજાર કિંમત સાત લાખ રૂપિયાથી વધુ છે. પોલીસે આરોપી અલ્પેશ મિયાણીને ડ્રગ્સ સાથે પકડી પાડ્યો હતો. આરોપી ઓઇલના વ્યવસાય સાથે સંકળાયેલો છે. પોલીસે MD ડ્રગ્સ અને કાર સહિત કુલ તેતાલીસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે આરોપી વિરુદ્ધ અગાઉ ગેરકાયદેસર બાયોડીઝલનો ગુનો પણ નોંધાયેલો છે.
અ, ગઈકાલે અ, સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આપ જાણો છો તેમ અ, શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે. આ ટીમ દ્વારા અ, આખા Surat શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ એવું કરવામાં આવતું હોય છે. તો આ સ- આ રીતે જ્યારે સિંગણપોર પોલીસની ટીમ જ્યારે અ, વેડ વરિયાવ બ્રિજના છેડે ચેકિંગમાં હતી, એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી મળી આવેલ હતી, જેની અંદરથી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ MD ડ્રગ્સ મળી આવેલ હતું, જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી હજાર ને સાતસો રૂપિયા થાય છે. ગાડીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત પચાસ લાખ રૂપિયા, એમ કુલ મળી તેતાળીસ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયાનો અ, સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી, જે કાસારિયો હાઇટ્સ કતારગામનો રહેવાસી છે. તેના પઝેશન વાળી ગાડીમાંથી કુલ અ, આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો, પોતે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે વે- એ વેચાણ માટે લાવતો હતો, એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે.
પોલીસ હાલમાં એ તપાસ કરી રહી છે કે અલ્પેશ મિયાણી આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો. પોલીસે અલ્પેશ મિયાણીની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે.
સુરતમાં છ વર્ષ